નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તાજા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રથમ સમાચારને લઈને વાત કરી લઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. સાથે સાથ ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજ્યમાં ફરી માવઠાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હાલ છવ્વીસથી સત્યાવીસ ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. સાથોસાથ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે. ઠંડીની સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે માવઠું થવાની શક્યતા રહેશે. જેથી શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેશે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વીરપુર જલારામ મંદિર તરફથી મોટી જાહેરાત કરવામાં આવી છે. વીરપુર જલારામ મંદિર તરફથી આજીવન રામલલાને બે ટાઈમ થાળ ધરવામાં આવશે. સમાચાર જાણી લઈએ તો બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વીરપુર જલારામ મંદિર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વીરપુર જલારામ મંદિર તરફથી આજીવન રામલલાને બે ટાઈમ થાળ ધરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વીરપુર જલારામ બાપાનો એકમાત્ર મંત્ર હતો, જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. આ સૂત્રને સાર્થક થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આજથી જ્યારે ત્રણ વર્ષ પહેલાં જ્યારે અયોધ્યા રામ મંદિર નિર્માણ પામતું હતું, ત્યારે વીરપુર જગ્યાના ગાદીપતિ રઘુરામ બાપાએ અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓને આજીવન થાળનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે પ્રસ્તાવનો અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓએ સ્વીકાર કરતા વીરપુરમાં ખુશીનો માહોલ જામ્યો છે.
તેમજ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી બે દિવસ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ દર્શનાર્થીઓને લાડુનો પ્રસાદ વીરપુર જલારામ મંદિર તરફથી આપવામાં આવશે. તેમજ વીરપુરથી પચાસ સ્વયંસેવકોની ટીમ આગામી તારીખ બે જાન્યુઆરીના રોજ અયોધ્યા મગજનો પ્રસાદ બનાવવા જશે. સ્વયંસેવકો માટે ખાસ ડ્રેસ કોડ પણ તૈયાર કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, ત્રીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્ય સરકારે કરી મહત્વની જાહેરાત. શાળાઓમાં ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં ગીતાજીના પાઠ ભણાવવામાં આવશે. પહેલા તબક્કામાં ધોરણ છ થી આઠને આવરી લેવાશે. ગીતા જયંતિના દિવસે સરકારે નિર્ણય કર્યો હતો. ભાવિ પેઢીમાં શિક્ષણની સાથે સંસ્કારોનું સિંચન થાય તેવો હેતુ છે. સરકારે ભગવદ્ ગીતાના પાઠ ભણાવવા અનેક ફાયદા ગણાવ્યા છે. વિદ્યાર્થીઓને સરળ ભાષામાં ભગવદ્ ગીતાની સમજણ મળે તેવો હેતુ છે. ભગવદ્ ગીતા ભણવાથી વિદ્યાર્થીઓને અનેક સવાલોનો જવાબ મળશે. વધુમાં વાત કરી લઈએ તો ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં ગીતાના પાઠ છે. નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના શિક્ષણ વિભાગે પુસ્તકને તૈયાર કર્યું છે. પુસ્તકમાં ગીતાના મંત્ર અને તેનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. સાયન્સના વિદ્યાર્થીઓ પણ લાભ લઈ શકશે. બે હજાર ચોવીસના નવા સત્રથી શાળામાં ગીતાના પાઠ ભણાવશે. પુસ્તકમાં સચિત્ર વિગત પણ આપવામાં આવી છે. ભગવદ્ ગીતા વિશે વધુમાં વાત કરી લઈએ તો ભગવદ્ ગીતા મૂળ સ્મૃતિ ગ્રંથ છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે. ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે. ભગવદ્ ગીતાનો સમયગાળો ઈસવીસન પૂર્વે ત્રણ હજારને સાસઠ આસપાસ માનવામાં આવે છે. અપવાદને બાદ કરતા મોટાભાગના શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે. ભગવદ્ ગીતાનો હાર્દ એ છે કે માનવ જીવન એક યુદ્ધ છે. યુદ્ધમાં દરેકે લડવું પડે છે, પણ પીછેહટ કર્યા વગર ભગવદ્ ગીતાનો સાચો રસ્તો બતાવી માનવને નિર્ણય લેવાની સ્વતંત્રતા આપે છે. દર્શક મિત્રો, ચોથા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ભારત આવી રહેલ જહાજ પર ગુજરાત પાસે ડ્રોન એટેક. સમાચારને જાણી લઈએ તો અરબ મહાસાગરમાં એક વ્યાપારિક જહાજ પર ડ્રોન હુમલો કરવામાં આવ્યો હતો, જે બાદ ભારતીય નૌસેના એલર્ટ થઈ ગઈ છે. ભારતીય નૌસેના અધિકારીઓએ જણાવ્યું કે પોરબંદર તટથી બસો ને સત્તર સમુદ્રી મિલ દૂર અરબ સાગરમાં એક વ્યાપારિક જહાજ એમવી ચેમ પ્લુટો પર થયેલ ડ્રોન હુમલાના કારણે આગ લાગવાની આશંકા છે. જહાજમાં ક્રૂડ ઓઇલ છે અને આ સાઉદી અરબના એક બંદરગાહથી મેંગલુરુની તરફ આગળ વધી રહ્યું હતું જ્યારે આ ઘટના બની છે.
પ્રાપ્ત માહિતી અનુસાર આગ તો શમી ગઈ છે, પરંતુ જહાજના ફંક્શનિંગ પર અસર થઈ છે, જેથી સુરક્ષા અને મદદ માટે આઈસીજીએસ વિક્રમને Indian Exclusive Economic Patrolling Zone પર તૈનાત કરવામાં આવ્યું હતું, જેને હવે મર્ચન્ટ જહાજ પર મોકલવામાં આવ્યું છે. જહાજ પરની સંપૂર્ણ ક્રૂ સલામત છે. ક્રૂમાં લગભગ વીસ ભારતીયોનો પણ સમાવેશ થાય છે. નૌસેનાના અધિકારીએ સત્તાવાર નિવેદન સાથે જાણકારી આપી કે મર્ચન્ટ જહાજ દરિયામાં જે જગ્યા પર સ્થિત છે તેની આસપાસના વિસ્તારમાં તમામ જહાજોને જહાજની મદદ કરવા આદેશ આપવામાં આવ્યો છે. દર્શક મિત્રો, છેલ્લા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર લેવલે કોંગ્રેસ અને આપ ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે. આ તરફ હવે ગુજરાતમાં પણ ભરૂચ લોકસભા સીટ પર આગામી દિવસોએ કોંગ્રેસ અને આપ ગઠબંધન કરે તો નવાઈ નહીં. વાત જાણે એમ છે કે ડેડિયાપાડામાં કોંગ્રેસની આદિવાસી હુંકાર રેલીને આપનો સાથ મળ્યો છે. કોંગ્રેસ દ્વારા આદિવાસીઓના હક અને એમએલએ ચૈતર વસાવાને લઈને હુંકાર રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં કોંગ્રેસને આમ આદમી પાર્ટીનો સાથ મળ્યો છે.